હેલો, welcome છે તમારું અમારા નવા બ્લોગમાં. તો બસ અત્યારે જો દશામાની સ્થાપના કરવા બેઠા છીએ અને પિંકીબેન પણ આવી ગયા છે. અમે પિંકીબેન બંને જોડે આ દશામાની સ્થાપના કરીશું, તો તૈયારી થઈ ગઈ છે.
આખું વાંકું થાય છે મારે તો હારું અહીંયાથી વળતું બી નહીં.
જો દશામાની સ્થાપનાની બધી તૈયાર થઈ ગઈ છે. અહીંયા દશામાં છે, બધી સામગ્રી છે, વિહુબેન છે અને ઘઉં છે. તો અહીંયા આગળ સ્થાપના કેવી રીતે કરવાની એ બધું તમને બતાવીશું અમે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે છે ને સૌથી પહેલાં દિવેટો કરી દઈશું, કારણ કે 12:15નું મુહૂર્ત હતું તો ટાઈમ હતો થોડો. તો પહેલાં મેં વિચાર્યું કે આરતીની તૈયારી કરી દઈશું, તો દિવેટો બનાવી દઈશ. તો સૌથી પહેલાં તો આપણે બાજોઠ ઢાળવાનો છે. બાજોઠ ઢાળતી પહેલાં જે જગ્યાએ આપણે બાજોઠ ઢાળવાનો છે ત્યાં ગંગાજળથી એકવાર જગ્યા સ્વચ્છ કરી લેવી અને પછી બાજોઠ ઢાળવો. બાજોઠની ઉપર સ્વચ્છ લાલ કપડું, નવું કપડું પાથરવું. એના ઉપર 10 મુઠ્ઠી ઘઉં લેવા. 10 મુઠ્ઠી ઘઉં લઈ લીધા બાદ એના પર દશામાની સ્થાપના કરવાની. હું જે રીતે તમને વિડીયોમાં બતાવી રહી છું એ રીતે દશામાની સ્થાપના કરવાની. અને દશામાને પછી જે પણ ફૂલહાર જે પણ લાયા હોય એ ચડાવી દેવાના અને પછી કળશ સ્થાપના કરવાની. અમે બે જણ ભેગા કરીએ છીએ એટલે બે કળશ છે. તો સૌથી પહેલાં કળશને લાલ દોરો બાંધી દેવાનો. લાલ દોરો બાંધી એના ઉપર નાળિયેર, 5 આસોપાલવના પાંદડા અને એ રાખી અને ઉપર ચૂંદડી બાંધી દેવાની. મેં જે રીતે કળશ તૈયાર કર્યો છે એ રીતે કળશ તૈયાર કરવાનો છે. પછી બીજા બાજોઠ ઉપર નાની એવી ઘઉંની ઢગલી કરી એના ઉપર કળશની સ્થાપના કરવી. તો મેં અહીંયા આગળ આખો કળશ રેડી કરી દીધો છે અને હવે કળશની હું સ્થાપના કરી દઈશ. એવી રીતે જ મારો બીજો કળશ હતો, એ બીજો કળશ પણ સ્થાપના કરી દીધી હતી, કારણ કે હું અને પિંકીબેન બંને જોડે વ્રત કરતા હતા એટલા માટે. તો બંનેનો અલગ અલગ કળશ છે. તો મારી પણ અહીંયા કળશની સ્થાપના કરી દીધી છે. કળશ સ્થાપના કર્યા બાદ દીવો પ્રગટાવવાનો. દીવો પ્રગટાવી અને પછી આપણે જે પૂજા સામગ્રી લાવ્યા છે એ પૂજા સામગ્રીની પૂજા કરવાની રહેશે. તો અહીંયા હું નાગરવેલનું પાન લઈ લઉં છું. તમારા જોડે નાગરવેલનું પાન ન હોય તો તમે આસોપાલવનું પણ પાન લઈ શકો છો, યા તો ફિર તમે રૂપિયાનો સિક્કો પણ મૂકી શકો છો. પૂજા સામગ્રીમાં જે સોપારી અને કમળ કાકડી બે આવેલી છે એ અને એક ખારેક, ત્રણ વસ્તુ આપણે પૂજામાં મૂકવાની રહેશે અને એને લાલ વસ્ત્ર ધારણ કરાવવાનું રહેશે. એટલે કે તમે લાલ દોરો એ પણ રાખી શકો છો, યા તો ફિર તમે રૂને કંકુવાળો કરી અને લાલ કપડું બનાવીને એ પણ તમે આપી શકો છો, ચડાવી શકો છો.
પછી આપણે બધાની જે પણ અબીલ, ગુલાલ, કંકુ, ચોખા, હળદરથી પૂજા કરવાની રહેશે. પછી આપણે સૂતરના 10 તાર લેવાના છે, એટલે કે 10 વાર દોરા લેવાના છે. એના ઉપર 10 ગાંઠો વાળી અને કંકુથી ચાંદલા કરવાના છે. તો જે રીતે હું વિડીયોમાં બતાવી રહી છું એવી રીતે આપણે 10 વાર સૂતરના દોરા લઈ અને 10 ગાંઠ વાળવાની છે અને જેમ જેમ દિવસ જાય તેમ તેમ આ દોરાની ગાંઠ ખોલવાની રહેશે. તો 10 તારના તાર લઈ, સૂતરના દોરા લઈ અને 10 ગાંઠો વાળી કંકુ રંગી અને બીજા દિવસે ગાંઠ છોડી અને એ ફરીથી કળશ પર મૂકી દેવાની રહેશે. પૂજા કર્યા બાદ દિવસમાં એકવાર દશામાની વાર્તા અવશ્ય સાંભળવી. બની શકે તો સવારે સાંભળવી. દશામાની વાર્તાનો વિડીયો મારા ચેનલમાં અપલોડ છે, તે તમે જઈને જોઈ શકો છો. જે પણ વાર્તા છે એ તમે ત્યાં જઈને સાંભળી શકો છો. વાર્તા કર્યા બાદ આરતી કરી અને માતાજીને થાળ ધરવાનો રહેશે. આરતી અને થાળ ધરાવવા
તો જુઓ, અહીંયા હવે દીવાબત્તી, અગરબત્તી, વાર્તા, પૂજા, થાળ બધું જ થઈ ગયું છે. આપણે સરસ રીતે મસ્ત રીતે માતાજીની પૂજા કરી, થાળ કર્યો અને જુઓ, આ તમારો જ ઉતારું છું. સવારની ચા નહીં પીધી એટલે જુઓ, આશાબેન હવે ચા બનાવી રહ્યા છે ને હવે આશાબેન ચા પીશે, અમે લોકો પણ ચા પીશું.
હું ચા બનાવું છું અને પિંકીબેન હવે ચા પીશું, કારણ કે સવારની કંઈ ચા નાસ્તો કર્યો નથી. અને અત્યારે વાગી ગયા છે 1:15. અહીંયા બધી રીતે સરસ રીતે સ્થાપના પણ થઈ ગઈ છે બધું. અને અત્યારે બેટરી ડાઉન છે અમારી બેની. ચા નાસ્તો કરીશું એટલે બેટરી થોડી ચાર્જ થશે.
બંનેની બેટરી ડાઉન છે, સવારનો ચા નહીં પીધી. હવે પહેલાં ચા પીશું ને આશાબેન કડક ચા બનાવી રહ્યા છે, મસ્ત ઇલાયચી વાળી.
પછી
અને જેને પીવી હોય ને આવી જાઓ.
આવી જજો,
અને બધા દશામાનું નામ લઈને જો ચેનલમાં નવા જોડાયા હોય ને તો મસ્ત માતાજીનું નામ લઈને સબસ્ક્રાઈબ કરી દેજો.
subscribe કરી દેજો,
બહુ જ સારા સારા વિડીયો હોય છે, બધા જોજો, નિહાળજો, સપોર્ટ કરજો.
નિહાળજો. ને shopping નાઈ છે અંદર. તો હવે સાંજનો ટાઈમ થઈ ગયો હતો. સાંજે અમે આરતી કરી રહ્યા હતા, 7:15 વાગી ગયા હતા. તો પિંકીબેન અને એ પણ આવી ગયા હતા, તો અમે અહીંયા આરતી કરતા હતા. તો તમને મારા વિડીયો કેવા લાગે છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને નવા ચેનલમાં જોડાયા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. અમારા આવી રીતે ડેલી vlog આવતા રહેશે.